નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. શબ્દ ઉચ્ચારુમાં સરસ્વતી, એ મતિ બુદ્ધિ આપજો મને માં. એવા ભૂલ્યા અક્ષરમાં મને બતાવજો. એ જી મારે ગુણ લગાવા દિન રાત. એવા ભૂલ્યા શબ્દમાં મને બતાવજો. એ જી મારે ગુણ લગાવા દિન રાત. શબ્દ ઉચ્ચારમાં સરસ્વતી અને મને ગુણપાલ ગુણપત દીજીએ મને જ્ઞાન. એવા ભૂલ્યા શબ્દ મને બતાવજો.
મારે ગુણ ગાવા દિન રાત, દિન રાત, દિન રાત. અને વાયક ઝીલીને ઘનશ્યામ મહારાજ આવજો. એવા વાયક ઝીલીને ઘનશ્યામ મહારાજ આવજો. અને વળી જતી જતી સતીને સંગાત. એવું આ પરિવાર સદગુરુ તમને વાયક મોકલે. એ તમે પધારજો નિજાનંદના. અને ધજા દેખી ઘનશ્યામ મહારાજ મને હાંભરે. જય સ્વામિનારાયણ. ધજા દેખીને ઘનશ્યામ મહારાજ મને હાંભરે. અને વળી દેવર દેવર દેખીને દુઃખ જાય. એવા દર્શન કરતા મારા સ્વામિનારાયણ ભગવાનના, એવા દર્શન કરતા મારા ઘનશ્યામ મહારાજના એ ભવો ભવના પાપ મટી જાય.
જય સ્વામિનારાયણ. અને પ્રથમ કોને સમરીએ, પ્રથમ કોને સમરીએ અને વરી કોના કોના લઈએ નામ, એવા માત પિતા સદગુરુ આપણા. એ લઈએ અલખ પુરુષના નામ. રિધિ દે રિધિ દે રિધિ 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 દે નિધિ દે સીધી દે અષ્ટવની ધી દે વંશ મેરુ ધી દે મા ભવાની. એ જી હૃદય में જ્ઞાન દે, ચિત્ત में ધ્યાન દે, અભય વરદાન દે શંભુરાની. દુઃખ સબ દૂર કર, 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 દૂર કર. દુઃખ સબ દૂર કર, સુખ ભરપૂર કર, અંગ સબ પૂર્ણ કર દાસ જાની. સજન સહિત દે, કુટુંબ में પ્રીત દે, જંગ में જીત દે મા ભવાની. જંગ में જીત દે, જંગ में જીત દે, જંગ में જીત દે. આમ ખોટે ખોટા વખાણ ન કરતા હો. હા, આ દુનિયા છે મારા બાપ, રોડે ચડાવી દે. હા, ખોટું થતું એમ કે રેડી જ થાય, તું હાઈલો જા, કાંઈ વાંધો નહીં. જોવાની છે ને હાથમાં નો રહીએ મારા બાપ. હા હા, પણ જ્યારે ધોરી ધજા ફડકી જાય ને ત્યારે ત્રાહિમામ શરણાગતિ થઈ જાય મારા બાપ. પણ એટલે બોલવા તો દ્યો, નકર આમનામ કાર્યક્રમ પૂરો થઈ જાય. હા, આજે થોડોક ઇફેક્ટ ઓછો કરી નાખજો એટલે શબ્દ સમજાય. સહજાનંદ સુવર્ણ જયંતિ મહોત્સવ નિમિત્તે બોલો લ્યો, આમાંય મજા આવે.
આજે હું ને તમે પંખીડાના માળા રૂપી ભેગા થયા છીએ ત્યારે, કારણ કે આ વસ્તુ સ્વામિનારાયણ ભગવાનની કૃપા હોય ને તો જ થાય હો, બાકી ન થાય. મારા ઘનશ્યામ મહારાજની કૃપા હોય ને તો જ આટલું બધું માનવ મેરામણ ઉમટે, બાકી બોલાવા જાવ તોય ન આવે. કારણ કે હું ઘણી જગ્યાએ જાતો હોય ને મને ખબર હોય કે વ્યવહારે જવું પડતું હોય ને તો જ આવે, બાકી ન આવે. પણ આ તો મારા સ્વામિનારાયણ ભગવાનનો દરબાર હોય અને ન્યા કોણ આવી શકે ખબર? જે એનો હોય ને એ જ આવીને બેસી શકે એવું. બાકી બધા બહારથી વયા જાય, ખબર ન પડે. એ તો મારા ઘનશ્યામ મહારાજની સહી હોય ને એ અહીંયા આવીને બેસી શકે. અને આજે ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. કારણ કે આજે કોઈને વૃદ્ધ મા બાપ ગમતા નથી. આમ સંભળાય છે ને તમને? તો ભલે, મને એમ થયું આ ખાલી મને જ સંભળાતું છે. પણ આ મા બાપને ભૂલશો નહીં, કાયૅક્મ કરવો જ ન પડે. વડીલો, આ બાજુ શાંત થઈ જાય ને ખાલી, તો આ પ્રોગ્રામ કરવો જ ન પડે એવું. કારણ કે ધરતી કેમ્પના એપિસોડ બધા આ બાજુથી આવે છે મારા બાપ, બધાને ખબર છે. હા, માતાઓ મારી વાત સાચી લાગે ને તો મને તાલીઓથી વધાવી લેજો, બોલવા તો દ્યો. કે આ સંસારની અંદર દરેક સાસુમાં જો માં બની જાય, આ સંસારની અંદર દરેક સાસુમાં જો માં બની જાય અને વહુ જેથી દીકરી બનીને રહેવા માંડશે તેથી અમારા વડીલોની ઉંમર 50-50 વર્ષ વધી જાય મારા બાપ.
આ તમે બાંધવામાંથી નવરા નથી થતા ને, આ અમારા વડીલો કોઈ નિર્ણય નથી લઈ શકતા હું. હા, કારણ કે આપણી હાલત તો સેન્ડવિચ જેવી છે, છે ને? હા, દીકરો મા બાજુ બોલે ને હું કે, આમ જોરથી બોલો, મા બાજુ બોલે ને હું કે, ઓહો, હું કે એમ કહું. બોલો ને માતાઓ, આમ તો તમે હાવ બાંધવામાંથી નવરા નથી થતા. હા, આમ તો એકે બીજા બોલવાનો વારો ન આવવા દે. દીકરો મા બાજુ બોલે ને હું કે, બધાને ખબર છે હો. અને પોતાની ધર્મપત્ની બાજુ બોલે ને, બોલો લ્યો. આપણી હાલત તો સેન્ડવિચ જેવી છે મારા બાપ, એકે બાજુ ન બોલી શકે હો. હા, પણ કાંઈ વાંધો નહીં, ઝુકતી એ દુનિયા ઝુકાને વાલા ચાહીએ મારા બાપ. અત્યારે એનો સમય છે ને. હા, અને માતાઓ તમે ખાલી જો સમજી જાવ ને, હાવો બાંધો નહીં, નિરાંતે રહેવા માંડો ને, એટલે અહીંયા સ્વર્ગ જ છે હો, સ્વર્ગ ગોતવા જવાની જરૂર નથી. બધાને ખબર તોય અહીંથી જાય એટલે પૂરું. અને આપણી માં રે તો આને હું વાંધો છે ને ખબર નથી પડતી હો. હા, મેં ઘરે માતાઓ ફોન કર્યો, મમ્મી આવે છે, એટલે મારા ઘરના એ તરત જ કીધું, હું જ્યારે આવે ત્યારે ધોયડા આવે, સમય ટાણા વગરના ધોયડા આવે. મેં કહ્યું મારી મમ્મી નહીં, તારી મમ્મી આવે. તો કે ઓહો, આવવા દ્યો, આવવા દ્યો. આટલો ફેર પડી જાય બોલો. આપણી માં રે તો હું વાંધો છે ને ખબર નથી પડતી હો. અને માતાઓ, મને ભાઈનું પાત્ર ગમે, બાપનું પાત્ર ગમે, પણ એક પતિનું પાત્ર મને નથી ગમતું, તમને નથી ગમતું. કઈ રીતના ખબર? સવારમાં ઉઠે ને ત્યાં વડકા ભરવા માંડે, તને ખબર નથી પડતી, ટુવાલ લાય, બાથરૂમમાં નાવા જાય એમ કે હાબુ નથી, પણ જોઈને જાને ભરે ને માતાઓ. આમ તમને ખુલ્લે આમ કયો, તમ તારે કોઈની બીક નથી હો, કારણ કે મારા સ્વામિનારાયણ ભગવાનના દરબારમાં બેઠા છીએ મારા બાપ. ભરે ને? હા કે ના? કોઈને નહીં મારે. બીજી વાત કે હાલતા ને ચાલતા આપણને એમ કે કાઢી મૂકીશ, કે ને કઈ નહીં જેવો ઝઘડો થઈ એમ કે કાઢી મૂકી, મારી હામું તારે કેમ બોલાય, મને તો બીજી મળી જાય. પણ એને ન ખબર હોય કે આ એક મળી ને એમાં 10 જણાએ ભલામણ કરી હોય કે કરો ને તમને વાંધો હું. અને ત્રીજી વાત, આપણને માતાઓ એમ કે તમને બુદ્ધિ નથી, કે ને આમ જોરથી બોલો કે ને. આપણને આ લોકો એમ કે બાયુની બુદ્ધિ પાની ઉધી હોય, પણ વડીલો તમે આને 1 લાખ રૂપિયા આપો ને જો 1 કલાકમાં ન વાપરી આવે ને તો મને કહેજો. ને આપણને કીધું હોય તો આપણા બાપા આપણા દાદા બધાય બર કરીને તોય 1 કલાકમાં 1 લાખ નો પેદા કરી શકે એવું. અને કોણ કે એની બુદ્ધિ પાની હતી? આપણે આખું જાન લઈને 500 જણા ગયા હતા ને એકલી હેલી આવી હતી મારા બાપ. આ બુદ્ધિ એની પાની ઉધી કહેવાય? હા મારી માતાઓ, હા સિંહના ટોળા નો હોય હો, હા શિયાળિયાના ટોળા હોય મારા બાપ. આપણે એકલા આમ ખુલે આમ ભલે નહીં 500 600 જણા લઈને આવે, કારણ કે મારા સ્વામિનારાયણ ભગવાન કરે ઠીક, મને આ દુનિયાની નથી, મારા સ્વામિનારાયણ ભગવાન કરે ઠીક હો. અને ચોથી વાત કે જ્યારે આવે ને ત્યારે આપણા બાપ અમુક કે ને આ તારા બાપનું ઘર નથી, અહીંયા હરખી રે. નવી ગાડી લીધી હોય ને તો એમ કે દરવાજો તને બંધ કરતા નથી આવડતો, આ તારા બાપની ફોર વ્હીલ છે કે ને માતાઓ. પણ એને ન ખબર કે ત્રણ પેઢીમાં આપણે આ પહેલી વાર જ આવી હો, એ આના નસીબે આવી મારા બાપ. એટલે સહન શક્તિની મૂર્તિ હોય ને તો એ મારી માતાઓ બિચારી બધું સહન કરે. આમાંથી ક્યાં ક્યાં બિચારી હારે આવી હોય, ક્યાં ક્યાં ગામેથી, ને અહીંયા આવીને પારકાને પોતાના કરવાના હોય મારા બાપ. અને અહીંયા તમારા ગામમાં બ્યુટી પાર્લર છે? આને ખબર છે બોલો, કારણ કે બિલ આને ભરવાના હોય ને. છે બ્યુટી પાર્લર છે અહીંયા? આને ખબર છે બોલો. મારી માવડીઓ, તમારો તો હું જમાનો આવ્યો ને કે વાત પૂછો માવો.
બ્યુટી પાર્લર માંથી નીકળે ને તો આ લગ્ન પ્રસંગ હોય ને બ્યુટી પાર્લર માં તૈયાર થવા ગયા હોય અને નીકળે ને તો આપણો છોકરો એને મમ્મીને ગોતતો હોય કે પપ્પા મમ્મી ક્યાં ગયા? મેં કહું હું ગોતું છું, તને મળે તો અહીં મારી પાસે લઈ આવજો, ઓળખાય નહીં. મર્સિડી આપણે ઓલું વાન ગયું હોય ને કેમ મર્સિડી થઈને નીકળે એમ નીકળે. હા, અને મારી માતાઓ રાંદલ માને એમ કે મને પગલીનો પાડ ના દેજો, પણ જયારે પોતા મારતી ને એની પગલી પાડે ને ઢીબી નાખે. એ અમારી આમ આવડ્યું. અને તમને જો તમારા સાસુ સસરાની અંદર મારા ઘનશ્યામ મહારાજના દર્શન થાય ને, તમને જો તમારા સાસુ સસરાની અંદર મારા સ્વામિનારાયણ ભગવાનના દર્શન થાય ને તો સમજી લેજો આ બેડો પાર થઈ ગયો. કારણ કે ભગવાનથી પણ જો એક ડગલું આગળ હોય ને તો એ આપણા મા બાપ હોય. કારણ કે મારો સ્વામિનારાયણ ભગવાન બધે દર્શન દેવા ન જઈ શકે ને, એટલા માટે એને મા બાપનું સર્જન કર્યું. અને તમે જો તમારા મા બાપની સેવા કરી લેહો ને, એટલે સ્વયં મારો સ્વામિનારાયણ ભગવાન તમારા દર્શન કરવા આવશે. મારા બાપ, તમને બધાને એમ હોય કે આ મા બાપને ભૂલશો ને કાર્યક્રમ કરે છે, એના મા બાપ એની સાથે છે હોય ને? મા બાપને ભૂલશો ને કાર્યક્રમ કે એના મા બાપ ક્યાં છે? તો માતાઓ વડીલો, મારા મા બાપ મારી સાથે નથી, મારા મા બાપ મારી સાથે નથી, પણ હાલના સમયની અંદર હું એની સાથે રહું છું. કારણ કે મારી હું તાકાત છે કે હું એને રાખી શકું? અને ઘણી જગ્યાએ વડીલો કાર્યક્રમ કર્યા ને, તો મારી એક જ વિનંતી કે આ કાર્યક્રમ સાંભળ્યા પછી મારા વડીલો જો વ્યસન છોડી દે અને મારી માવડિયું ફેશન છોડી દે ને, તેથી આ દુનિયાનો નકશો બદલી જાય. પાન માવા બીડી પીતા હોય ને તો મહેરબાની કરીને મૂકી દેજો. કારણ કે તમે ગયા પછી તમને એમ હોય કે મારા સંતાનોને મારી ભાઈ જવાબદારી ઉઠાડશે, ના રે ના, કોઈ નહીં, અંબારે નહીં કાઢે.
કારણ કે તમે એક વ્યસન કરો છો ને ત્યારે તમારી પાછળ કેટલા જીવ દુખી થાય છે ને એ તો એ જીવને ખબર હોય મારા બાપ. અને મારી માવડિયું ફેશન, આ લેગીસું તો ક્યાંથી આવી ને મને ખબર નથી પડતી હો. હા, આખી દુનિયા ગાંડી કરી. અરે મારી માવડિયું, તમે જો હાડીયું પહેરો ને તો મા જગદંબા માના દર્શન થાય મારા બાપ. હાડીયું પહેરો ને તો મા ખોડલ માના દર્શન થાય હો. અને આપણી સંસ્કૃતિમાં માયા દેખાડાય પણ કોઈને કાયા નો દેખાડાય મારા બાપ. આ દુનિયાની માયા દેખાડાય પણ કોઈને કાયા નો દેખાડાય હો. કારણ કે મને દારૂડિયા ગમે બહુ, પીધેલા હોય ને આરે કોઈ દી ખોટું જ ન બોલે. બોલો. હા, એક જુવાની આમ કોથરી આખે આખી કોથરી ગટગટાવી ગયો. પછી તો જાણે કે દુનિયા આપણા બાપની હોય ને એમ વરતતો હોય. હા, આખે આખી કોથરી ગટગટાવી ગયો ને એટલે કોથરીને વાચા આવી. એ કે બેટા, તે મારા શરીરની અંદર એક, મારા કોથરીની અંદર એક પંચર પાડ્યું છે ને, મારી કોથરીની અંદર તે એક પંચર પાડ્યું છે ને, તો ભવિષ્યની અંદર તારે શરીરની અંદર આતડે આતડે કાણા ન પાડી દઉં તો મારું નામ કોથરી નહીં મારા બાપ. આ વ્યસન છે હો. એટલે જેને વ્યસન હોય ને મહેરબાની કરી, જોકે સ્વામિનારાયણ ભગવાનની કૃપાથી આમાં 80% તો કોઈને હશે જ નહીં. કેટલાને નથી? આમ હાથ ઊંચો કરો તો. ઓહો, આમાં તો બહુ કૃપા છે. નાનું બાળક જો ધાવણ મૂકી દેતો હોય તો આપણે તો ઢાંઢા છીએ મારા બાપ. હા, એક નહીં જેવો માવો ન મૂકી શકી. અને આપણે ક્યાં બેઠા છે એ તો જુઓ, સ્વામિનારાયણ ભગવાનના દરબારમાં બેઠા છીએ. અને ખાલી એક વ્યક્તિ જો સુધરી જાય ને તો આ જે આયોજન કર્યું છે ને એ સફળ થઈ જાય. આ તો હું નથી ખાતો ને એટલે કહું, બાકી હું પોતે ખાતો હોય તો માન ન કહેવાય.
અને આ જુવાનિયા જેટલા બેઠા છે ને, જેટલો પ્રેમ તમારી ધર્મપત્નીને કરો ને એટલો જ પ્રેમ તમારા મા બાપને કરજો. હા, સાંભળો છો ને કે હજી બાકી છે? બાકી છે. કારણ કે 5 વર્ષનો પ્રેમ 25 વર્ષનાને ભૂલાવી દે મારા બાપ. આ તો ઓલી જરા કઈ મૂંઝાણી હોય ને તો તરત જ અહીંથી દોડી જાય કે હું થયું બકા, પણ એને ન ખબર બકો કરી નાખશે કોક દી તમારો ટકો. હા, આજના જુવાનિયા તો ભૂકા બોલાવી દ્યો. જરીક કઈક મૂંઝાય કે હું થયું દીકુ, પણ ક્યારેક દીકુ આડું થાય ને ત્યારે એમ થાય દીકુ ને બે જીકુ. હા, પણ ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. કાર્યક્રમની શરૂઆત કરવી છે ત્યારે અહીં બેઠેલા તમામ વડીલો, માતાઓ, ભાઈઓ, બહેનો, બાળકો બધા જ બે હાથ ઊંચા કરીને સ્વામિનારાયણ ભગવાનની જય ઘોષ કરીને આપણે કાર્યક્રમની શરૂઆત કરશું. ત્યારે બોલીએ સ્વામિનારાયણ ભગવાનની. હજી બરોબર અવાજ નો આવ્યો. હા, હજી એકવાર બોલીએ સ્વામિનારાયણ ભગવાનની. ધન્યવાદ.